કહેવાય છે ને કે ભગવાન જ્યારે સંપત્તિ આવે ને ત્યારે લોકો વહેંચવાનું શરૂ કરે, અને પછી ખરેખર વાસ્તવિકતા એ છે કે વહેંચતા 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 એટલું બધું વહેંચે, એટલે બધું વહેંચે કે છેલ્લે હું જ વધે, અને એટલું બધું અભિમાન આવી જાય કે મેં જ આ કર્યું. પણ નરેશભાઈની વાત આપણે સાંભળી કે હું આમાં ક્યાંય નથી, ફક્ત નિમિત્ત છું. નરેશભાઈને આપણે ખૂબ તાળીઓથી વધાવીશું, પણ નરેશભાઈ કરતાં વધારે આપણે ગોમતીબેનને તાળીઓથી વધાવીશું. રામ રામેતી રામેતી રમે રામ મનોરમે, સહસ્ત્ર નામ તત્તુલ્યમ રામ નામ વરાવને. આજે શ્રાવણ મહિનો છે અને દેવાધિદેવ મહાદેવ જ્યારે એમ કહેતો હોય કે મને હંમેશા રામનું નામ જ પ્રિય છે, રામ નામથી વિશેષ મારા માટે કશું જ નથી અને હંમેશા રામનું જ નામ લઉં છું, અને એક વખત રામનું નામ એ 1000 વખત નારાયણના નામ લેવા કરતાં પણ વધારે છે. તો આવું જ એક રામમય પરિવાર આપણી વચ્ચે ઉપસ્થિત છે અને આ પરિવારને ડિસેમ્બર 2023માં એક રામકથાનો વિચાર જન્મ્યો અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા વખતે આ વિચાર કબીર મંદિર ટ્રસ્ટ સાવરકુંડલાના શ્રી નારાયણદાસ બાપુ સાથે વિનંતી મોકલાવેલ અને 2 વર્ષ પછી એમને ચતુર્ભુજ નારાયણના આશીર્વાદથી આપણી નવેમ્બર મહિનાની હરિદ્વાર રામકથાના મુખ્ય યજમાન તરીકે આવે છે એવા શ્રી ROHITBHAI BHATT અને શ્રીમતી કૈલાસબેન ROHITBHAI BHATT, ગામ ભડી ભંડારિયા તળાજા પાસે આવે છે, હાલ મુંબઈના વતની છે. આપણે જે દિવ્ય અને ભવ્ય રામકથા હરિદ્વારમાં કરવાના છે એવા એના મુખ્ય યજમાન શ્રી ROHITBHAI BHATT અને એમના પરિવારને હું વિનંતી કરીશ, આવો આપ સ્ટેજ ઉપર પધારો અને પૂજ્ય બાપુશ્રીના દિવ્ય આશીર્વાદ લ્યો. શ્રી ROHITBHAI BHATT, પ્રફુલભાઈ, નવીનભાઈ અને બહેનશ્રીઓ સ્ટેજ ઉપર પધારશે અને પૂજ્ય બાપુશ્રીના દિવ્ય આશીર્વાદ માટે. ચતુર્ભુજ નારાયણની કૃપાથી એમને રામકથાના મુખ્ય યજમાનની પ્રેરણા મળી છે. તો આપણે ROHITBHAI BHATT અને કૈલાસબેનને આપણા સ્વયંભૂ પ્રગટ ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણની એક દિવ્ય પ્રતિમા અર્પિત કરીશું.
શ્રી રોહિતભાઈ મુંબઈથી પધાર્યા છે અને આપણે હરિદ્વાર કથાના મુખ્ય યજમાન છે. ખૂબ જ ધાર્મિક પરિવાર છે અને એ એવું કહે છે કે બસ ચતુર્ભુજ દાદાની કૃપા છે કે અમને આ કથાના મુખ્ય યજમાન નિમિત્ત માત્ર મુખ્ય મનોરથી બનાવ્યા છે. આપણે ROHITBHAI BHATT અને એમના પરિવારને ખૂબ તાળીઓથી વધાવીશું અને ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે શ્રી ચતુર્ભુજ નારાયણની કૃપા એમના ઉપર સદૈવ રહે. MotaMandir Limbdiના અને પૂજ્ય બાપુશ્રીના આશીર્વાદથી આપણે માનવીય મૂલ્યનું સંવર્ધન કરી રહ્યા છીએ અને